અત્યારે સમજવાની કોશિશ કરો. તો કે ભાઈ એ માળા કેમ છે? તો કે એમાં જે દોરો પરવીએ છીએ ને આપણે માળામાં, એ પ્રાણનો દોરો છે આ. અને મંત્રો જે છે એના મણકા નામ પાળા છે. આની હરિએ હાથે પરવી છે, આને કેણી બનાવી નથી. હરિએ પરવી છે હાથ એ માળા છે. કેવી છે? હેઠીએ મિલાય નહીં, ઘડીએ ભૂલાય નહીં. હેઠીએ મિલાય નહીં, એ ઘડીએ ભૂલાય નહીં, ફરતી રહે છે દિવસ રાતમાં હો, એ માળા છે મનમાં, ફરતી રહે છે દિવસ રાતમાં. કે માળા એવી ભગવાને ગોઠવી છે ગુરુ મહારાજે કે હેઠી મુકાય એવી નથી, ક્યાંય મૂકી રાખો અહીંયા એવું નથી, ભૂલાય એવી નથી જો સાવધાન બનો તો, કારણ કે બોલે જ છે રે. હેઠીએ બોલાય નહીં, ઘડીએ ભૂલાય નહીં, પછી બંધે નથી રહેતી, રાત દિવસ ફરિયાદ કરે. કારણ કે એ તો શ્વાસમાં બોલે છે. શ્વાસ તો હુતા હોય તો એ બોલતો ચાલતો હોય, હાજા હોય તો એ ચાલતો હોય, માંદા હોય તો એ ચાલતો હોય, સુખી હોય તો એ ચાલતો હોય, દુઃખી હોય તો એ ચાલતો હોય. કે પછી કેમ છે? તો કે શ્વાસ ઉશ્વાસમાં ફરે બે માણકા. બહારથી આવે એને શ્વાસ કહેવાય, નાભીથી એટલે એને ઉશ્વાસ કહેવાય. શ્વાસ ઉશ્વાસમાં ફરે બે માણકા, નામ બોલે છે આપ આપમાં હો, માળા છે મનમાં. એ કે શ્વાસ ને ઉશ્વાસમાં બે પાળા ફરે છે. તો બહારથી આવે ત્યારે સો નાભી બોલે છે, નાભીથી ઉઠે ત્યારે હમ ભ્રુકુટી આવીને બોલે છે. એ પોતે જ પોતાનું નામ બોલી રહ્યા છે, એને બોલાવવા નથી. કે પછી તો એને કેમ ફેરવવી? નાભીએથી નિરખીને તરવેણીમાં પરખો, નાભીએથી નિરખીને તરવેણી પરખો, બેમાંથી એક બની જાય છે હો, એ માળા છે મનમાં. જ્યારે બરાબર લય લાગે છે સુરતાનો, ત્યારે બે મંત્રો છે. આ જીવ બ્રહ્મનો મંત્ર પણ આને કહે છે. આ બે ભ્રુકુટીએ જઈને એક થઈ જાય છે. ભ્રુકુટીથી પછી ઉપર ચડે છે, ત્યાં જઈને એક થાય પછી ઉપર ચડે છે.
કે બે મળી જાય પછી શું થાય? એક એક બની જાય પછી શું થાય? તો કે એક બનીને ગગને ગુંજારા. ભ્રકુટીની ઉપર, નેણોની ઉપર જગ્યા છે, એને સંતોએ ગગન કહે, અવકાશ બી કહે. એક બનીને ગગને ગુંજારા, અનહદ નાદ ઉઠી જાય છે હો. એ જ્યારે સૂક્ષ્મ થાય પછી અનહદ નાદ, જે આત્મનાદ છે, જે હદ બાર છે, અથવા તો આખા વિશ્વમાં એક જ નાદ સંભળાય છે કે હું છું, હું છું, હું ચેતન, હું બ્રહ્મ છું. અહીંયા શબ્દો નથી, વાઇબ્રેટ થઈ જાય છે.
ત્યારે સ્વીકારે કે હું આત્મા છું, અમને કઈ જ ન સ્વીકારે. હમણાં તમે કીધું હતું ને.
એક બનીને ગગને ગુંજારા, અનહદ નાદ ઉઠી જાય છે હો, એ માળા છે મનમાં. પણ એમ કે છે, હવે થોડુંક દુઃખથી કે છે, બેરા માનવીઓને થોડી કટાક્ષ થશે, દુઃખ બી છે. બેરા માનવીઓને કાનમાં છે કચરા, બેરા માનવીઓ ને કાનમાં છે કચરા, મેલ ભરણા ઠસો ઠસ. નાખું ક્યાં કે એને મેલ અહીંથી નીકળ્યા જાય છે, અહીંયા નાખવાનું છે, એ તો ભર્યું પડ્યું, ચા નાખું? મેલ ભરણા ઠસો ઠસ ના હો, એ માળા છે મનમાં. દાસ સંતોક કહે ઊંચા અવાજે, દાસ સંતોક કહે ઊંચા અવાજે, શિખર ચડીને કરું સાદરે હો, એ માળા છે મનમાં. આ ધૂન છે એને બરાબર વરી વરીને ગોઠવી લેજો, સમજી લેજો બરાબર, એને ઘોળજો, એટલે બધો જવાબ છે એમ. અને પછી મણિરામ બાપુનો 11મો કક્કો વાંચી લેવાનો, દંડા ડાપણ છોડી. એટલે હવે બે જશે ને બે, એટલે સમજાઈ ગયું.